પ્રશ્ન નંબર 1. પોતાના પાસે વેચવા યોગ્ય વસ્તુઓ બજારમાં વેચવા માટે લાવવી નહીં તેને શું કહે છે? અ. કાળાબજાર, બી. નફાખોરી, સી. સંગ્રહખોરી, ડી. દાણચોરી. સાચો જવાબ છે સી. સંગ્રહખોરી. પ્રશ્ન નંબર 2. ગૌતમ બુદ્ધને બિહારમાં આવેલ બોધિગયામાં જ્ઞાન કયા દિવસે પ્રાપ્ત થયું હતું? અ. ચૈત્રી પૂનમ, બી. કાર્તિક પૂર્ણિમા, સી. શરદ પૂનમ, ડી. વૈશાખી પૂર્ણિમા. સાચો જવાબ છે ડી. વૈશાખી પૂર્ણિમા. પ્રશ્ન નંબર 3. પૃથ્વીરાજ રાસો પુસ્તક કોણે લખ્યું? અ. આમાંથી કોઈ નહીં, બી. ગુલબદન બેગમ, સી. ચંદબ્રદાઈએ, ડી. હમીદા બાનો બેગમ. સાચો જવાબ છે સી. ચંદબ્રદાઈએ. પ્રશ્ન નંબર 4. ભારતમાં પ્રોજેક્ટ ટાઈગર અમલમાં આવ્યો તે પહેલા કયું પ્રાણી ભારતનું રાષ્ટ્રીય પ્રાણી ગણાતું હતું? અ. ઘોડો, બી. વાઘ, સી. સિંહ, ડી. હાથી. સાચો જવાબ છે સી. સિંહ. પ્રશ્ન નંબર 5. ચંદ્રગુપ્ત મૌર્યને ચાણક્યએ કઈ જગ્યા પર યુદ્ધ કૌશલ્ય અને રાજનીતિની તાલીમ આપી હતી? અ. હલ્દી ઘાટી, બી. તક્ષશિલા, સી. બુરહાનપુર, ડી. મુફતાબાદ. સાચો જવાબ છે બી. તક્ષશિલા. પ્રશ્ન નંબર 6. કર્ણને પોતાનું કવચકુંડળ કોને દાનમાં આપ્યું? અ. દુર્વાસા, બી. પરશુરામ, સી. ઇન્દ્ર, ડી. વશિષ્ઠ. સાચો જવાબ છે સી. ઇન્દ્ર. પ્રશ્ન નંબર 7. કોણે નીલ દર્પણ નામના નાટકની રચના કરી હતી? અ. Bankimchandra, B. Dinbandhu Mitra, C. Rabindranath Tagore, D. Motilal Nehru.
સાચો જવાબ છે બી દીનબંધુ મિત્ર. પ્રશ્ન નંબર 8. રામ ભગવાન ને કોનો અવતાર માનવામાં આવે છે? અ શંકરનો, બી વિષ્ણુનો, સી કૃષ્ણનો, ડી બ્રહ્માનો. સાચો જવાબ છે બી વિષ્ણુનો. પ્રશ્ન નંબર 9. પંજાબ કેસરી તરીકે કોણ જાણીતા છે? અ સુભાષચંદ્ર બોઝ, બી વીર ભગતસિંહ, સી જતીન દાસે, ડી લાલા લજપતરાય. સાચો જવાબ છે ડી લાલા લજપતરાય. પ્રશ્ન નંબર 10. ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? અ ત્રિપ્તા, બી યશોધરા, સી સચદેવી, ડી ત્રિશલા. સાચો જવાબ છે બી યશોધરા. પ્રશ્ન નંબર 11. સિંધુ ઘાટીની લિપિની સૂચના શેનાથી જ્ઞાત થાય છે? અ મૂર્તિથી, બી મોહરોથી, સી રમકડાથી, ડી આભૂષણોથી. સાચો જવાબ છે બી મોહરોથી. પ્રશ્ન નંબર 12. Gujarat નો સૌથી મોટો પશુઓનો મેળો ક્યાં ભરાય છે? અ વધી, બી વૌઠા, સી મોઢેરા, ડી પાનવડ. સાચો જવાબ છે બી વૌઠા. પ્રશ્ન નંબર 13. કોમ્પ્યુટરમાં 8 બિટ્સ શું બતાવે છે? અ 4 બાઇટ, બી 1 બાઇટ, સી 10 બાઇટ, ડી 2 બાઇટ. સાચો જવાબ છે બી 1 બાઇટ. પ્રશ્ન નંબર 14. કયા બિનગુજરાતી સાહિત્યકાર સવાઈ ગુજરાતી તરીકે ગણના પામ્યા હતા? અ Govardhanram Tripathi, B Kaka Saheb Kalelkar, C Premanand, D Narayan Desai.
સાચો જવાબ છે બી કાકા સાહેબ કાલેલકર. પ્રશ્ન નંબર 15. શામળની માતાનું નામ શું હતું? અ આનંદીબહેન, બી સીતાબાઈ, સી ગીતાબાઈ, ડી જમનીબાઈ. સાચો જવાબ છે અ આનંદીબહેન. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.